48મી ચુનીલાલ પટેલ પાવાગઢ પર્વતારોહણ સ્પર્ધામાં સુરાડુંગરી ફળિયા વર્ગ પ્રાથમિક શાળા કાંટુના આદિવાસી ખેલાડીઓએ મેદાન માર્યું. રૂપિયા 30,000નું રોકડ ઇનામ. આજરોજ તારીખ 6/2/2025 ગુરુવારના રોજ હરિઓમ આશ્રમ પ્રેરિત ગુજરાત વ્યાયામ પ્રચારક મંડળ રાજપીપળા ખેડા અને સુરતના સંયુક્ત ઉપક્રમે ગુજરાતના અબાલ વૃદ્ધોમાં મક્કમ નિધાર શક્તિ કેળવાય, સ્પર્ધાત્મક જુસ્સો ખીલે, તન મનથી તેઓ સાહસિક તથા ખડતલ થાય તે માટે પ્રતિવર્ષ આ સ્પર્ધા યોજવામાં આવે છે. ત્યારે વર્ષ 2024-25માં 48મી ચુનીલાલ મોહનભાઈ પટેલ પાવાગઢ ચઢાણ ઉતરાણ સ્પર્ધા યોજાઈ, જેમાં ગુજરાતભરમાંથી 300 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો. જેમાં 17 વર્ષથી નીચેના બહેનોના વિભાગમાં સુરાડુંગરી ફળિયા વર્ગ પ્રાથમિક શાળા કાંટુની 11 દીકરીઓએ ઝંપલાવ્યું. 11એ દીકરીઓએ સ્પર્ધા પૂર્ણ કરી. મોહનિયા વર્ષાબેન ચોથા ક્રમે રૂપિયા 8,000, ભૂરિયા આશા પાંચમા ક્રમે રૂપિયા 7,000, સંગોળ સેજલ 11મા ક્રમે રૂપિયા 1,000, મોહનિયા રંજન 13મા ક્રમે રૂપિયા 1,000, સંગોળ રાધિકા 17મા ક્રમે રૂપિયા 1,000, મોહનિયા નીરુ 19મા ક્રમે રૂપિયા 1,000 અને સંગોળ પ્રિયંકા, સંગોળ મિતા, સંગોળ લાસા, મોહનિયા દેવિકા, મોહનિયા ચંદ્રિકાએ સમય મર્યાદામાં અંતર પૂર્ણ કરવા બદલ પ્રમાણપત્રો મેળવ્યા. જ્યારે 17 વર્ષથી નીચેના ભાઈઓના વિભાગમાં સંગોળ રમેશ ચોથા ક્રમે રૂપિયા 8,000, મોહનિયા મિલન 10મા ક્રમે રૂપિયા 2,000, મોહનિયા અનિલભાઈ 13મા ક્રમે રૂપિયા 1,000, સંગોળ કમલેશ 18મા ક્રમે રૂપિયા 1,000 અને સંગોળ પુષ્પકે સ્પર્ધા પૂર્ણ કરી પ્રમાણપત્ર મેળવ્યું. આમ ભાઈઓ અને બહેનોના વિભાગમાં કુલ 16 ખેલાડીઓએ સ્પર્ધા પૂર્ણ કરી રૂપિયા 30,000નું રોકડ ઇનામ તથા પ્રમાણપત્રો મેળવી શાળાનું તથા સમગ્ર દાહોદ જિલ્લાનું ગૌરવ વધારવા બદલ ગુજરાત વ્યાયામ પ્રચારક મંડળ રાજપીપળા, હરિઓમ આશ્રમ સુરત, ખેડાના આયોજકશ્રીઓ, સીઆરસી કોઓર્ડિનેટર શ્રી, ઝાબુ પગાર કેન્દ્રના આચાર્ય શ્રી, બીઆરસી કોઓર્ડિનેટર શ્રી, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી, લાયઝન અધિકારી શ્રી આર કે પટેલ સાહેબ શ્રી, શિક્ષક સંઘ અને શૈક્ષણિક સંઘના હોદ્દેદારશ્રીઓ, સુરાડુંગરી ફળિયા વર્ગ પ્રાથમિક શાળા કાંટુના આદિવાસી ખેલાડીઓ, શાળાના આચાર્ય શ્રી પ્રતાપસિંહ મૈડા, શાળાના શિક્ષકો દિનેશ બારિયા, મીનાક્ષી પટેલ, નિરાલી ભાટિયા, ઈશ્વર પરમાર, નર્મદ બારિયા, અનિતા ઠાકોર અને જીતેન્દ્ર હઠીલાને આવા સાહસિક અને ખડતલ ખેલાડીઓ તૈયાર કરવા બદલ અભિનંદન પાઠવવામાં આવ્યા અને દાહોદ, ગુજરાત અને રાષ્ટ્રનું નામ ઉજ્જવળ કરે તેવા ખેલાડીઓ તૈયાર કરવા શુભેચ્છા પાઠવવામાં આવી હતી. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.